જય માતાજી મિત્રો, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને આપણે હિન્દુ ધર્મની અંદર જ્યારે નવરાત્રિની અંદર જ્યારે માતાજીના ભુવા હોય, ભગત હોય, એ મઢની અંદર જ્યારે પથારી નાખે છે અને મઢની અંદર જ્યારે જુવારાની જે સ્થાપના કરે છે અને જુવારા જે કળશ સ્થાપીને જુવારા ઉગાવે છે, તો આનું શું રહસ્ય છે? આ જુવારા શું કામ ઉગાવવામાં આવે છે જ્યારે માતાજીની ભક્તિ કરે ત્યારે નોરતાની અંદર? તો એની માટે આપણે સિહોર તાલુકાના વળાવડ ગામ આવ્યા છીએ, જ્યાં હનુમાન ટેકરી કહેવાય. હનુમાન ટેકરી માથે, હનુમાન ધાર માથે આ એક માતાજીનું કાળક્યામાનું અને મા મેલડીનું સ્થાનક આવેલું છે. અને અહીંયા જયસિંહ દાદા જે માતાજીના ભગત છે એની પાસેથી આપણે માહિતી લઈશું. તો જયસિંહ દાદા, તમે આ વિશે અમને માહિતી આપો.
જય માતાજી. ભાઈ, હું તો એક તુચ્છ માણસ, નાનો માણસ છું અને મારી નાની વય છે, એટલી તો માહિતી ન હોય, પણ આપણા વડવા જે હતા આગળના એ આવી રીતે વાત કરતા કે વર્ષો પહેલાં આપણે મજૂરી માણસો હતા તો પૈસાનો અને બધો અનાજનો તૂટો પડતો, તો એ વખતની માલપા એ વડવા ડોહા હતા પહેલાં કે પીંઢોરિયા મકાન હતા, ફાટલ તૂટલ મકાન હતા, ફાટલ તૂટલ લુગડા હોય, ગરીબાઈ વધારે, તો એ વખતની માતે માલપા દેવી શક્તિ, દેવી ઉપાસના વધારે કરતા. તો એમાં કોઈ 2.25 મહિનાનું, કોઈ 3.25 મહિનાનું એવી રીતે ભજન આદરતા, બારણા બંધ કરી દેતા. ત્યારે એ માતાજી પાણ બેહી અને ફળેલા હતા, કોઈ મૂર્તિ આવું કોઈ એ વખતની માલપા ગરીબાઈમાં હતું નહીં. લાકડાના ફળેલા અથવા ત્રિશૂળ મૂકી અને માતાજીને પૂછતા કે મારી અમારે તારી ઉપાસના કરવી છે, બરોબર, અને અમારે કાંઈ શેર મુઠ્ઠી જાહેર જોઈએ છે, તો ઉપાસનામાં અમે બે સ્થાપન કરવી, તો અમે જુવારા વાવવા છે અમારે, તો એ ધરતીમાંથી માટી ખોદી અને માટી લાવતા, માટી લાવીને એને સરખી કરી અને મારી પાસે જુવાર ઝાર મેળવતા. તો ઝાર છે એક જગોત્રી છે, ધરતી માથે પહેલું જે કણ આવ્યો એ ઝાર આવી. ઝારને દેવી તરીકે આ હિન્દુ ધર્મની માલપા ઉપસ્થિત કરવામાં આવ્યા છે, એને ઝાર જગોત્રી કહે છે. તો એ ઝારને પગે લાગી અને એ માટીની માલપા મેળવતા અને મેળવીને એવી વાત કરતા, આ વડવા વાત કરે ભાઈ, પહેલાના ભુવા ભગત કે વડવા આપણા વડીલો, કે મેળવીને પછી માતા આગળ બોલ કરતા, દીવો ધરતા, ઠીકરાનો દીવો લેતા અને એક ઘડો લેતા, એને કુંભ કહેવામાં આવે છે. એ માટી હરખી કરી અને જુવાર વાવીને માતા કુંભ ઘડો મૂકતા અને મારી પાસે પાણી રેડતા, ઉપર દીવો મૂકતા. એ કુંભમાંથી પાણી ટપક્યા કરતું અને જો ઓલામાં જાતું એટલે પાછો એમાંથી કોટા ફૂટતા, પણ બોલ એવો કરતા કે 3 દિવસની માલિપા આ જાહેરનો કણ બારે ફૂટે તો અમને ભરોસો બેહે કે ભાઈ મારી તું અમે ભજનમાં સફળ થાશું એમ. પછી ત્યારબાદ એ જુવારા થોડા થોડા મોટા થવા મળે, મોટા થાય એટલે બોલ એવો કરતા જે જુવારા ઉગે અને જે ઝારમાંથી કરહડા બેસે અને એમાંથી અમે એ ઝારને સોળે અને એને ઘંટુલામાં દળે અને શેર મુઠ્ઠી તારો કણુકો ન જમાડવે ત્યાં સુધી અમે ઊભા થઈશું નહીં. તો એ પ્રમાણે દેવું એને કરહડા ફૂટતા અને ભજન પૂરું થાય એટલે એને વાઢતા, વાઢીને એને સોળતા, સોળીને એને ઘંટુલામાં દળે અને પછી માતાજીને એ કર જમાડવા બે હતા. કર જમાડ્યા બાદ ભુવા ભગત કે જે હોય એ એને પગે લાગતા કે મારી અમને અને અમારા પરિવારને ઝાડ દેજે અને ખમા કરજે.